વડોદરાના ખેલાડીઓએ એશિયા કપ બે હજાર પચીસ ઇન્ટરનેશનલ ઓપન કરાટે ચેમ્પિયનશિપમાં શાનદાર પ્રદર્શન કરીને દેશ અને શહેરનું ગૌરવ વધાર્યું છે. મુંબઈ ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં આઠસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં વડોદરાના જયેશ સિતોરિયુ કરાટે ફેડરેશનના ખેલાડીઓએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવીને ભારતીય ધ્વજ લહેરાવ્યો હતો. આ વિજયી ખેલાડીઓનું માંજલપુરમાં યોજાયેલ કાર્યક્રમમાં ઉજવણીપૂર્વક સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓ માટે આત્મરક્ષાની મહત્વની પણ ચર્ચા કરવામાં આવી હતી.
વાંગીકર છે. મેં લાસ્ટ છ સાત વર્ષથી કરાટે ફેડરેશન શિતોર્યુ જયેશ ધાયબરના અંદર કરાટે શીખી રહી છું. કરાટેથી મને ખૂબ જ લાભ મળ્યો છે. સેલ્ફ ડિફેન્સ, કોન્સન્ટ્રેશન, કોન્ફિડન્સ વધ્યો છે. આજકાલના જમાનામાં જ્યાં લાઈક ગર્લ્સ માટે બહાર નીકળવાનું સેફ નથી, ત્યાં તમને અહીં આ લોકો સેલ્ફ સેલ્ફ ડિફેન્સ શીખવાડે છે, જેનાથી તમને
મારું નામ પંચાલ સમત રાકેશભાઈ છે. મેં અત્યારે બોમ્બે ખાતે એશિયા કપમાં જે અમે રમવા ગયા હતા, તેમાં આમ એશિયાની અલગ અલગ કન્ટ્રીઓ આવી હતી, ભારત સિવાયની પણ. તો તેમાં અમને પ્રદર્શન કરવાનું જય સિતોર કરાટે ફેડરેશનના જયેશ ડ્રાઈવર કોચ છે, તેમના માર્ગદર્શન હેઠળ અમે આ મુંબઈમાં મુંબઈમાં અમે એમને માર્ગદર્શન હેઠળ અત્યારે પ્રેક્ટિસ કરી પ્રેક્ટિસ કરીને ત્યાં ઉત્કૃષ્ટ પ્રદર્શન આપ્યું છે.
વડોદરાથી જય શિતોર્યુ કરાટે ફેડરેશનના ખેલાડીઓ મુંબઈ ખાતે યોજાયેલ એશિયા કપ બે હજાર પચીસ ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો, જેમાં ભારત સહિત બાંગ્લાદેશ, જાપાન, નેપાળ, મ્યાનમાર અને શ્રીલંકાની તમામ ખેલાડીઓ ભાગ લીધો હતો. અને આ ટુર્નામેન્ટમાં આમ જોવા જઈએ તો બાળકો અને પ્લેયર્સને એટલા સારા અનુભવ થયા છે. સારી કક્ષાની ટુર્નામેન્ટ હતી અને સારી કક્ષાનું આયોજન હતું, જેમાં અમારા વડોદરાના ખેલાડીઓએ ગોલ્ડ, નવ ગોલ્ડ, બાર સિલ્વર અને ચૌદ બ્રોન્ઝ મેળવીને વડોદરાનું નામ રોશન કર્યું છે. અને તમે જુઓ છો, ઉત્તર ઉત્તર અમારા ફેડરેશનની પ્રગતિ બાળકોના
માહુરી અભિજીત વાંગીકર છે. મેં લાસ્ટ છ સાત વર્ષથી કરાટે ફેડરેશન શિતોર્યુ જયેશ ધાયબરના અંદર કરાટે.